નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Eduinformation ચેનલમાં, જ્યાં તમે શિક્ષણ સંબંધિત માહિતી ગુજરાતી ભાષામાં મેળવો છો. આજે આપણે ચર્ચા કરવાના છીએ ભારત પરના વિદેશી આક્રમણોની. તો વિડીયો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. શરૂ કરીએ આપણો આજનો આ વિડીયો. સૌપ્રથમ આર્ય આક્રમણ થયું હતું 1500 બીસી નજીક. તેની વિગત: આર્યો મધ્ય એશિયાથી પંજાબ વિસ્તારમાં વસવા માટે આવ્યા. તેઓની સ્થિરતાએ સ્થાનિક હડપ્પન સંસ્કૃતિ સાથે ભૌગોલિક અને સાંસ્કૃતિક સમાવેશ કર્યો. તેનો પ્રભાવ: વૈચારિક પરિવર્તન, વૈદિક ગ્રંથોની રચના થઈ, જેમાં જ્ઞાન, યજ્ઞવિધિ અને જીવન મૂલ્યોનો સમાવેશ થાય છે. કૃષિ અને સાધનો: લોખંડના સાધનોની શરૂઆત થઈ અને ખેતી વધુ વિકસિત થઈ. જાતિ પ્રથા: વર્ણ વ્યવસ્થાનો ઉદ્ભવ, જેના કારણે સમાજ જૂથ, વટા અને અનુક્રમિત સ્તરોમાં વહેંચાઈ ગયો. બીજું, અલેકઝાન્ડર મહાન, જે યુદ્ધ 326 બીસીમાં થયું હતું. વિગત: મેસેડોનિયાના રાજા એલેક્ઝાન્ડરે ભારતીય પંજાબ અને સિંધુ પ્રદેશમાં અભિયાન કર્યું, ખાસ કરીને પોરસ સાથેના યુદ્ધ પછી પાછો ફર્યો. સાંસ્કૃતિક સંકર: ગ્રીક અને ભારતીય સંસ્કૃતિ વચ્ચે મિશ્રણ, જેમાં ગ્રીક શિલ્પકલા અને વિજ્ઞાનનો સમાવેશ થાય છે. રાજકીય પ્રેરણા: ચંદ્રગુપ્ત મૌર્ય જેવા રાજાઓએ એકતાની મહત્વતા સમજીને મૌર્ય સામ્રાજ્યનું નિર્માણ કર્યું. શિક્ષણ અને જ્ઞાન: ગ્રીક સંસ્કૃતિ દ્વારા ભારતમાં વિજ્ઞાન, ગણિત અને નકશાશાસ્ત્રનો પ્રભાવ વધ્યો. ત્રીજું, શક અને કુષાણ આક્રમણ, પ્રથમ સદી સીઈમાં, એટલે કે 100 વર્ષની સીઈમાં થયું. વિગત: શક અને કુષાણો મધ્ય એશિયાથી આવ્યા અને ઉત્તર ભારતમાં શાસન સ્થાપ્યું. કનિષ્ક એ કુષાણ વંશના મહાન શાસક હતા. ધર્મ પ્રચાર: કનિષ્કે બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો અને ચીન સુધી ધર્મ પ્રસરાવ્યો. વેપાર: સિલ્ક રૂટ દ્વારા ભારતમાં આંતરરાષ્ટ્રીય વેપાર વધ્યો. શિલ્પકલા: ગંધાર શૈલીના શિલ્પ અને બૌદ્ધ કલા વિકસ્યા. હુણ આક્રમણ.
વિગત: હુણો એ મધ્ય એશિયાની યુદ્ધ કુશળ જાતિ હતી, જેણે ઉત્તર ભારત પર વારંવાર હુમલા કર્યા. રાજકીય: ગુપ્ત સામ્રાજ્યનું પતન થયું. સાંસ્કૃતિક: હુણો ભારતીય સંસ્કૃતિમાં સામેલ થઈ ગયા. આર્થિક: હુમલાઓને કારણે વિધ્વંસ અને પાયામાં ધરાડ ઘટાડો થયો. અરબ આક્રમણ, 712 સીઈ. વિગત: મુહમ્મદ બિન કાસિમે સિંધના રાજા દાહિર પર વિજય મેળવી સિંધ પ્રાંત પર શાસન સ્થાપ્યું. ધર્મ: ઇસ્લામ ધર્મનો પ્રવેશ અને શાસન પદ્ધતિઓમાં ફેરફાર. ભાષા અને વિજ્ઞાન: અરબી ભાષા અને વિજ્ઞાનમાં લાવવામાં આવ્યો, જેનાથી ભારતીય શિક્ષણમાં નવી રીત શરૂ થઈ. વાણિજ્ય: અરબ અને ભારતીય વેપારીઓ વચ્ચે મજબૂત સંબંધ. તુર્કી અને અફઘાન આક્રમણ, 11મી થી 13મી સદીમાં. મોહમ્મદ ગઝની સોમનાથ મંદિર સહિત ભારતીય મંદિરો પર હુમલા અને ધન-સંપત્તિની લૂંટ કરી. મોહમ્મદ ઘોરી દિલ્હી સલ્તનતની સ્થાપના માટે પાયાની રચના કરી. ધર્મ: ઇસ્લામ ધર્મનો પ્રચાર અને તેના આધારે શાસન વ્યવસ્થાની રચના. આર્થિક: મંદિરોના વિધ્વંસથી આર્થિક ખંડન. સમાજ: નવું સામાજિક અને રાજકીય માળખું. તૈમુરલંગ, 1398 સીઈ, એટલે કે ઈસવીસન 1398માં. વિગત: તૈમુરલંગે દિલ્હી પર હુમલો કરીને મોટા પાયે વિધ્વંસ કર્યો. શહેર વિનાશ: દિલ્હી શહેરનો વિધ્વંસ અને જનસંખ્યાનો નાશ. આર્થિક તબાહી: વેપાર મથકો નાશ પામ્યા. મુઘલ આક્રમણ, ઈસવીસન 1526માં. બાબરે પહેલી પાનીપતના યુદ્ધમાં વિજય મેળવી મુઘલ સલ્તનતની સ્થાપના કરી. કલા અને સંસ્કૃતિ: મુઘલ કલા, આર્કિટેક્ટ અને મિનિએચર પેઇન્ટિંગના વિકાસ. સાંસ્કૃતિક સોરી અર્થવ્યવસ્થા: લાકડાના કારખાનાઓ અને કૃષિ વ્યવસ્થાની સુધાર. સાંસ્કૃતિક મિશ્રણ: હિન્દુ અને મુસ્લિમ પરંપરાઓનું સંમિલન. યુરોપિયન આક્રમણ, 16મી 18મી સદી. વિગત: પોર્ટુગીઝ, ડચ, ફ્રેન્ચ અને અંગ્રેજોના વેપાર માટેનું આગમન કર્યું અને રાજકીય સત્તા મેળવવા માટે લડાઈ કરી. આર્થિક: ભારતને કાચા માલના પ્રભાવી સ્ત્રોત તરીકે ઉપયોગ કર્યો. રાજકીય: અંગ્રેજો દ્વારા શાસન સંસ્થાનું કેન્દ્રીકરણ. શિક્ષણ: આધુનિક શિક્ષણ પદ્ધતિનો પ્રવેશ. અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે.
જો તમને ઇન્ફોર્મેશન સારી લાગી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો માટે જોતા રહો Eduinformation ચેનલ. તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ તમારો આભાર. મળીશું આવા અનેક નવા વીડિયો સાથે.